અનુભવ જીવનના એક એને જનરેશન ગેપ કહેવામાં આવે છે એ અનુભવોનું પરિણામ છે. જેમ જેમ માણસ ઉંમર વીતે અને મોટો થાય તેમ તેમ એને ઘણા બધા અનુભવો એના જીવનમાં એકત્રિત થયેલા હોય છે અને એ અનુભવો પ્રમાણે પછી એ નિર્ણય લેતા શીખતો હોય છે. જ્યારે નવી પેઢીને એના જીવનનો આરંભ છે એટલે એ થોડુંક સ્વચ્છંદ બનવા તરફ જતો હોય છે અને સ્વચ્છંદતા એને ઘણી ભારે પડી જતી હોય છે, નુકસાન કરે. જ્યારે પેલો પીઢ માણસ થયેલો હોય, જેણે જીવનના અનુભવો મેળવ્યા હોય, એ ખૂબ જ સાવચેતીથી સંભાળીને જીવતો ચાલતો હશે. એટલે યુવાન પેઢીને એમ થાય કે આ શું જીવતા હશે અને એમાં અને આવું તો કઈ જીવાતું છે, આ તો બધા ગયડા છે, ડોહા છે, જીવે છે, આપણે મોજ કરો ને. પણ એ મોજની સ્વચ્છંદતાની ભૂલો એટલું બધું હમ એટલી બધી કિંમત ચૂકવવી પડતી હોય છે એની જુવાનીમાં ખ્યાલ નથી આવતો. બેફામ સ્વચ્છંદતાનો પાર નથી હોતો. પછીથી જ્યારે એ ભૂલો સ્વીકારવાની થાય ત્યારે તો ઘણું બધું મોડું થઈ ગયું છે. જેમ કે આજે જુઓ, વૃદ્ધો કરતા યુવાનોમાં હાર્ટ એટેકના પ્રસંગો દિવસે દિવસે વધતા જાય છે, વધતા જાય છે. શું છે? અને આખા પરિવારને રડાવતો, દુખી કરતો જાય.
એ જુવાનીમાં જે તમે કરેલી મોજ શોખની સ્વચ્છંદતાની ભૂલો એ તમારા આખા જીવનને ખતમ કરી નાખે છે, મૃત્યુ તરફ લઈ જાય છે. ભાન નથી રહેતું. નાના બાળકો ચોકલેટ ચોકલેટ ચોકલેટ, કેટલી કેવી નુકસાનકારક ટેવ પડાવી દીધી છે કે એ એના અંદરના બધા જ આખા શરીરને નુકસાન કરનાર છે. સ્વાદ માટે વેપારી તો પોતાની રીતે પૈસા કમાવા કરવાનો જ છે, શું નુકસાન થશે એને પરવા નથી, એને તો ફક્ત એના કાઉન્ટર ઉપરની જ નજર હોય છે. આજે જુઓ બાળકોના રોગ વધતા જાય છે, બાળકોના દવાખાના વધતા જાય છે. શું છે આ સ્વચ્છંદતા? અને બાળક પણ તમે ફળ આપો તો ફળ નહીં લે, ચોકલેટ પહેલી જ પસંદ કરશે. આ બધી જે નુકસાનકારક કુટેવ આદતોને સ્વચ્છંદતા એ માણસનું જીવન રોળી નાખે છે. એના જીવનના અસ્તિત્વની અંદર કેટલી બધી દહેશત કે કઈ ઉંમરે કયા સમયે શું થઈ જશે એ કશો ભરોસો નહીં આપણા શરીરનો. કેમ? કુટેવોની સ્વચ્છંદતા. ઘણીવાર કુટેવો આપણને ખબર નથી પડતી. આઈસ્ક્રીમ એ કુટેવ છે. આઈસ્ક્રીમની અંદર શું છે બધું નાખવામાં આવે છે, કેમ થઈ જાય છે એની પકડમાં, એની અંદર જે અખાદ્ય પદાર્થો જે અંદર વાપરવામાં નાખવામાં આવે છે એ તમારા જીવનની હાનિ કરે છે. જો સમજીને સદાચારને સંયમપૂર્વક જીવતા શીખીશું તો નિરોગીને સુખેથી શાંતિથી જીવાશે. પછી આ બજાર અને દુનિયાદારીના વૈભવો અને ખાણીપીણી જોઈને જો એની પાછળ છકી જઈશું, અડધી રાતે બે વાગે ખાવાની કુટેવોને બધી હેરાન કરશે. એટલે આ બધી બાબતોને આ જુવાન પેઢી નથી માનવાની. અને જે જનરેશન ગેપ છે ને એમાં પેઢી ખલાસ થઈ જવાની. એ કુટેવો અને શોખોની સ્વચ્છંદતા તમને દુરાચાર અને જીવનના પતન તરફ લઈ જશે.
આરોગ્ય અને આયુષ બે ગુમાવી બેસશો. સમજજો, આ જનરેશન ગેપને સમજીને જે કંઈ વડીલ વૃદ્ધોના અનુભવો હોય ને એને અપનાવતા શીખજો, તો નિરોગી દીર્ઘાયુષ સુખે જીવી શકશો. Jay Maharaj.